આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીઓ પગાર વિલંબના કારણે હડતાલ પર, શહેરમાં ફેલાઈ ગંદકી. આમોદ નગરમાં સ્વચ્છતા અંગે ગંભીર સ્થિતિ ઊભી થઈ છે, કારણ કે નગરપાલિકાના તમામ સફાઈ કર્મચારીઓ પગાર વિલંબના કારણે આજે સવારથી હડતાલ પર ઉતરી ગયા છે. કર્મચારીઓએ નગરપાલિકા ગેટ બહાર બેસી તાત્કાલિક પગાર ચૂકવણીની માંગ સાથે આંદોલન શરૂ કર્યું છે. હીરા સોલંકી નામના કર્મચારીએ જણાવ્યું હતું કે અમે મહિનાઓથી સતત સેવા આપી રહ્યા છે, છતાં પગાર સમયસર મળતો નથી. રક્ષાબંધન જેવા તહેવારની પૂર્વ સંધ્યાએ પણ અમારું ભલું થતું નથી. અમને સહેજ પણ કદર નથી. ગઈકાલે કર્મચારીઓએ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલની કચેરીનો ઘેરાવ કર્યો હતો અને પડતર પગાર અંગે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. છતાં કોઈ ચોક્કસ નિરાકરણ ન મળતા તેઓએ આજે હડતાલનો રસ્તો પકડ્યો છે. હડતાલના પરિણામે આખા શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મુખ્ય બજાર વિસ્તાર, લારીઓ, દુકાનો અને રેસિડેન્શિયલ વિસ્તારમાં કચરાના ઢગલા જમા થતા નાગરિકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. જલ્પાબેન પટેલે કહ્યું છે કે અમે તાત્કાલિક પગાર ચૂકવણી માટે પ્રયત્નશીલ છીએ અને આગામી 2-3 દિવસમાં આ સમસ્યા ઉકેલી દેવામાં આવશે. જોકે તાત્કાલિક પરિબળે તો શહેરની સ્વચ્છતા વિઘટિત જોવા મળી રહી છે. નાગરિકોમાં તંત્રની આ નિષ્ક્રિયતા સામે ગુસ્સો જોવા મળી રહ્યો છે અને તેઓ તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી રહ્યા છે, જેથી સ્વચ્છતા પુનઃ સ્થાપિત થઈ શકે.
અમે અગાઉ રક્ષાબંધનનો જે તહેવાર આવતો હોય, જન્માષ્ટમી આવતી હોય, તો અમે વારંવાર પ્રમુખ શ્રી સાહેબ અને મુખ્ય અધિકારી સાહેબને પગાર માટેની રજૂઆત કરી. આજ દિન સુધી અમને કોઈ પણ જાતનો પ્રતિસાદ મળેલ નથી અને પગારને માંગણી કરે તો કે અમારી પાસે પૈસા નથી, પૈસા આવશે તો અમે બંદોબસ્ત કરીશું. તો અમારે ના છૂટકે અમારે ગઈકાલે એમને લેખિત જાણ કરીને આજે તારીખ 6/8/2025થી અમે પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે. ને જો અમારા એક જીતુભાઈ વાઘાણી વાલ્મીકી સમાજના ગુજરાતના પ્રમુખ છે, એમની જોડે અમે સીઓ સાહેબને વાતચીત કરી તો કે કાલે 11થી 12 વાગ્યામાં પ્રશ્ન પતાવી દઈશું. પ્રશ્ન અમારો પતી જશે તો અમે અમારી હડતાલ સમેટી લઈશું ને નહીં પતે તો અમારી હડતાલ ચાલુ રહેશે. આપના માધ્યમથી હું જણાવું છે કે કદાચ સાહેબને ને આ પ્રમુખ સાહેબને સદબુદ્ધિ આપે અને અમારા ગરીબ કર્મચારીને આ તહેવાર થાય.